જય માતાજી મિત્રો. તો આજે તો અમારા ગામમાં મેળો ભરાણો છે શોભેશ્વર મહાદેવનો. તો ચાલો તમને દર્શન કરાવું. તો અહીંયા મુકેશભાઈ બેન્જો વગાડે છે, પેટી વગાડે છે અને આ છે શોભેશ્વર મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. તો આજે છે બીજો સોમવાર શ્રાવણ મહિનાનો, શ્રાવણ સુદ આજે બીજો સોમવાર છે અને બીજા સોમવારે મેળો ભરાય છે. તો આ બહુ પૌરાણિક મંદિર છે શોભેશ્વર મહાદેવનું. તો મિત્રો દર્શન કરી લેજો. તો ચાલો આપણે દર્શન કરીએ. અને આ બાજુમાં આવેલું રામદેવ પીર મહારાજનું મંદિર છે, તો રામાપીરના પણ આપણે દર્શન કરી લઈએ મિત્રો. તો ચાલો આપણે તમને રામાપીરના પણ દર્શન કરાવું. આ રામાપીરની ઉપર ધજા ફરકે છે અને શણગાર દેરણીએ કરેલો છે આ મેળાના હિસાબે. તો મિત્રો અહીં છે રામાપીરનું મંદિર. આ પણ જૂનવાણી છે, બહુ પૌરાણિક મંદિર છે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા. તો આ છે આજે મંદિરની જગ્યાનું અંદરનું ગ્રાઉન્ડ, તમે જોઈ શકો છો. ફરતી બાજુ વંડો કરેલો છે અને આ એની મંદિરની બધી જગ્યા છે મિત્રો, તો જોઈ લો. અને બહારથી આપણે મેળો દેખાય છે તમને, તો અંદર જઈને મેળાના દર્શન તમને મેળો દેખાડું. તો મિત્રો જો આ છે રસ્તો છે મુખ્ય, જે ગામમાંથી વાડીમાંથી આવવાનો, અને આ છે મેળો. તો જોઈ લઈએ આપણે મેળામાં કઈ કઈ વસ્તુ છે અને કેવો મેળો મેળો ભરાણો છે. તો ચાલો તમને મેળો બતાવું. તો મિત્રો આ જોઈ શકો છો રમકડા છે. અહીંથી આપણે ચાલુ કરી તમને સંપૂર્ણ મેળો બતાવીશ. તો મિત્રો છેલ્લે સુધી વિડીયો જોજો અને વિડીયોને લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો આ રમકડા અમારી બાજુ આવી આવી રીતના રમકડાના મેળા હોય છે, નાના નાના સ્ટોલ. તો અહીંયા સામે ભાઈ કેળા વેચે છે અને માવા પણ છે અને આ અમારા ભત્રીજા છે. તો આ છે જમ્પિંગ. જમ્પિંગમાં છોકરા કૂદે છે અને તમે જોઈ શકો છો કેટલા છોકરા કૂદે છે. આ મિત્રો સવારનો ટાઈમ છે એટલે હજી માણસો બહુ આવ્યા નથી, પછી આવે માણસો મોડેકથી. તો ચાલો તમને અત્યારે પબ્લિક ઓછું છે તો મેળો તમને બતાવી દઉં. અને મિત્રો આ છે જે ઢુબલું કહેવાય છે, નાના છોકરા બહુ એમાં રમે. અને આ બાજુ ચાલો તમને બતાવું આગળ આગળ વિડીયો જોતા રહેજો. આવી બધી નાની નાની વસ્તુ આવે છે મેળામાં અને મેળો પણ કંઈક મીડિયમ નાનો પડે છે, આ ઇનામનું છે. અને ચાલો હવે આગળ આપણે આ બધું નાસ્તા પાણીનું દરેક વસ્તુ છે.
અને મિત્રો હવે આગળ હાલ્યા જઈ, પાણીપુરી છે. અને જો ભાઈ ખોખાવાળા કે ખોખા લેતા જાઓ એમ કહે છે, અમારો વિડીયો લઈ લીજો. ચલો ભાઈ, એમની જાહેરાત થઈ જાય. અને ચલો આગળ હવે આ ભાઈ શ્રીફળ વેચે છે. તો ચાલો હવે આ અગરબત્તી, શ્રીફળ અને ચા પણ વેચે છે. આ બધી વસ્તુ મેળામાં છે. અને ચાલો હવે આગળ જઈ અને આ સાડીઓ છે, ડ્રેસ છે, એ બધી વસ્તુ છે. અને આ બાજુ પાણીપુરી છે. અને આ છે મિત્રો રમકડા, એ આપણા રમકડા છે. આપણો સ્ટોલ છે રમકડાનો, તમે જોઈ શકો છો. સ્ટોલ મૂકીને હું વિડીયો બનાવવા આવી ગયો. અને જો આ ભાઈ બધા જોવે છે, મારા સીન લઈ લીજો કે. તો આ કંઈક કટલેરી છે. અને તમને જલ્દી જલ્દી બધા વિડીયો બતાવશું, કારણ કે મારે પણ રમકડા વેચવા જવાનું છે એટલે. અને આ બાજુ ચંપલ છે, તમે જોઈ શકો છો. નીચે બધું પાથરી અને વેચે છે. લગભગ ઘણી ખરી બધી વસ્તુ છે, પણ બધું વિડીયોમાં બતાવી શકાય નહીં, કારણ કે ટાઈમ જોઈ જાજો. તો ઝડપી ઝડપી વિડીયો તમને બતાવશું. અને આ કંઈક ગુલ્ફી આઈસ્ક્રીમ છે. ચાલો આગળ આગળ આપણે વિડીયો જોતા જઈએ. સામે તરબૂચ છે, એવી બધી ખાવાની વસ્તુ આવે. નાનકડો મેળો ભરાય અમારા બાજુ ગામડામાં. પાણીની બોટલો, આવી બધી વસ્તુ હોય. અને સવારનો ટાઈમ છે એટલે પબ્લિક હજી બહુ છે નહીં. પછી જેમ સાંજ પડે એમ પબ્લિક વધારે આવે. અને આ બાજુ છે રસગોલાનું આઈસ્ક્રીમ, પછી ચણાચૂર, પાણીપુરીની લારી, આવા કંઈક નાસ્તાના સ્ટોલ છે નાના મોટા. તો વિડીયો જોતા રહેજો મિત્રો. આ બાજુ લાગેઠ રસગોલાની ડીશું રસગોલાવાળા છે. તો ચાલો આપણે આગળ આગળ હાલીને તમને વિડીયો બતાવું. તો વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી. અને આવા જ નવા નવા મેળાના વિડીયો હું બનાવું છું. દરેક મેળામાં જઉં છું, સ્ટોલ નાખું છું, એટલે મેળાના વિડીયો મારી પાસે હોય બધાય. તો મારા મેળાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ધાર્મિક મંદિરોના પણ વિડીયો મિત્રો હું બનાવશું.